આજે એક એકદમ સરસ સાવ નવું જાદુ લઈને હું આવી છું. આમાં એક વાર્તા છે, બહુ મજાની વાર્તા છે, બાળકોને પણ મજા આવશે. તો કોઈ જાતનું સેટઅપ આ પત્તામાં કરવાનું નથી. સૌથી પહેલાં તો તમારે આમાંથી કોઈ પણ રાજા, રાણી ને ગુલામ એ ત્રણ કાઢી લેવાના છે, ગમે તે કલરના. તો સૌથી પહેલાં આ ત્રણ હું કાઢું છું. એમાં એક છે બાદશાહ, રાણી અને ગુલામ. આ ગુલામને આપણે એનો સૈનિક કહેશું. બાદશાહ, એની બેગમ અને એનો સૈનિક. તો આ ત્રણ પત્તા માત્ર જુદા કાઢવાના છે. બાકીના પત્તા તમે ગમે એવી રીતે ટીપો, કાંઈ સેટિંગ કરવાનું નથી. હવે આ બાદશાહને મન થયું એક ગામ વસાવવાનું, તો બાદશાહે એક ગામ વસાવ્યું. એ ગામ વસાવ્યા રૂપે આપણે 15 પત્તા જુદા કાઢવાના. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. તો બાદશાહે આ ગામ વસાવ્યું. હવે ગામ વસે એટલે એમાં મહોલ્લાઓ પણ હોય, શેરીઓ પણ હોય. તો એક ગામમાં એક મહોલ્લો હતો, તો એમાં પણ 15 પત્તા કાઢવાના. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. આ પણ એક મહોલ્લો બનાવ્યો. હવે આ લોકોને પોતાના ગામનો વિસ્તાર કરવાનું મન થયું, એટલે આ એક મહોલ્લામાંથી બીજો મહોલ્લો બન્યો, આ મહોલ્લામાંથી પણ બીજો મહોલ્લો બન્યો. તો આમ ગામનો વિસ્તાર થતો ગયો. અહીંયા બાજુમાં એક બીજા રાજાએ બનાવેલું બીજું ગામ હતું. એ ગામને આ ગામની ઈર્ષા આવી. આની આબાદી વધતી ગઈ એટલે આ બીજાઓને ઈર્ષા આવી. તો આ ગામમાંથી એક ચોર અહીં આગળ ચોરી કરવા આવ્યો. તો આમાંથી કોઈ પણ એક પત્તું તમે ખેંચી લો, જેને આપણે ચોર બનાવીએ. કેમેરામાં બતાવી દો. એને આ ચાર મહોલ્લામાંથી ગમે તે એક મહોલ્લામાં મૂકી દો. આ ચોર આ મહોલ્લામાં ચોરી કરવા આવ્યો. રાજાને ખબર પડી કે ભાઈ કોઈ એક ચોર બાજુના ગામમાંથી આવ્યો છે, એટલે એણે પોતાના સૈનિકને આ ચોરને શોધવા માટે મોકલ્યો. હવે જો તમે બરાબર સાંભળો, આ જાદુ મારી સાથોસાથ જો શીખતા હો, કરતા જતા હો, તો અહીંયા આગળ ચોર મૂક્યો છે, તો બરોબર ક્રોસમાં સૈનિકને મૂકવાનો છે. જો આ ચોરને અહીંયા મૂક્યો હોય તો આ સૈનિકને અહીંયા ક્રોસમાં મૂકવાનો. પણ તમે આ ચોરને આ થપ્પીમાં મૂક્યો છે તો એની ક્રોસની થપ્પીમાં સૈનિકને મૂકવાનો છે. હવે આ ચોરની નીચેનું જે થપ્પી છે, આ થપ્પીની નીચેની એ થપ્પીને પહેલાં ઉપાડવાની, એ થપ્પીને આ ચોરવાળી થપ્પી ઉપર મૂકવાની, એને અહીં બાજુની થપ્પી ઉપર મૂકવાની અને સૌથી છેલ્લે આ સૈનિકવાળી જે થપ્પી છે એની ઉપર મૂકવાની. હવે આ સૈનિક ચોરને શોધવાનું કામ શરૂ કરે છે. તો એક પછી એક બધા લોકોને એ પૂછતો જાય છે, કોણે ચોરી કરી છે, શું કામ ચોરી કરી છે, કઈ કઈ બાબતની ચોરી કરી છે. આ બધું પૂછતો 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 એ પોતાનું કામ કરતો જાય છે. તો એમાં સૈનિકને કેટલાક લોકો નિર્દોષ લાગ્યા અને કેટલાક લોકો શંકાશીલ લાગ્યા. તો જે નિર્દોષ લાગ્યા એને એણે છોડી દીધા, મુક્ત કરી દીધા. પણ જે પોતાની સાથે જે શંકાશીલ લાગ્યા એને પોતાની સાથે એને રાખ્યા. પછી વિચાર આવ્યો કે આટલા બધા લોકો તો ચોર નથી, ચોરી કરનારો એક માણસ તો બાજુના ગામમાંથી જ આવ્યો છે, એ જ ચોર છે. તો બધામાંથી કેટલાક વળી પાછા એને નિર્દોષ લાગ્યા, એ નિર્દોષ લાગેલાને ફરી પાછા મુક્ત કર્યા. જે દોષી લાગ્યા એને પોતાની સાથે રાખ્યા. વળી પાછી એણે છાનબીન શરૂ કરી તો એમાંથી પણ એને કેટલાક નિર્દોષ લાગ્યા. આ બધા નિર્દોષ લાગ્યા લોકો એને છોડી દીધા. છાનબીન કરતાં કરતાં એને માત્ર એક જ વ્યક્તિ શંકાશીલ લાગ્યો, તો જે નિર્દોષ હતા એને છોડી દીધા. આ વ્યક્તિ એને શંકાશીલ લાગ્યો છે, પોતાના ગામનો પણ નથી, એને પકડ્યો અને રાજાની પાસે આને ચોર તરીકે લઈ ગયો. બોલો, આ પત્તું તમે ખેંચ્યું તું?
હા, એ જ હતું.
બોલો, આ સૈનિક કેવો હોશિયાર, ચોરને શોધી કાઢ્યો.
હા, કેવું રીતે?
હવે રાજા એને સજા કરશે. તો તમને કેવું લાગ્યું આ જાદુ?
બરાબર. બહુ સરસ હતું.
વાર્તા પણ સરસ છે, જાદુ પણ સરસ છે.
હા.
ઈચ્છું છું કે તમને પણ આવડી ગયું હશે જાદુ. મને કોમેન્ટ્સ કરીને જણાવજો કેવું લાગ્યું એ. હવે નવા જાદુ સાથે આપણે ફરી મળશું, તો આવજો.